દેશના પનોતા પુત્ર, આઝાદીના લડવૈયા, સ્વતંત્રય સેનાની સત્યાગ્રહી વકીલ શ્રી મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણીયાની 136મી જન્મ જયંતિ નિમિત્તે ભેંસાણ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તેમજ ભેંસાણ તાલુકાના સામાજિક અગ્રણીઓ દ્વારા ભેંસાણ મામલતદાર કચેરી ખાતે આવેલા મેઘજીભાઈ ભેસાણીયાના સ્મારકને હાર તોરા કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આઝાદીના લડવૈયોને તેમણે આઝાદીની લડાત દરમિયાન વેઠવી યાતનાઓ અને જેલવાસ દરમિયાન કેટલાય કષ્ટો સહન કરીને પણ પોતાની લડાત ચાલુ રાખી હતી તે સ્મરણોને યાદ કર્યા હતા. 1930માં તેમણે દેશવાસીઓને કહ્યું હતું કે દેશને શસ્ત્ર વગર સ્વરાજ મળશે, આપણા બધાના દુઃખનું મૂળ કારણ અંગ્રેજો છે. ભલે મને તોપના ગોળે ઉડાવી દે તો પણ જ્યાં સુધી દેશને આઝાદી ના મળે ત્યાં સુધી દેશ કાજે નીકળી પડો. આવા નીડર, નિષ્ઠાવાન અને સત્યાગ્રહી સ્વતંત્ર સેનાનીઓના બલિદાનના લીધે આજે ભેંસાણ તેમજ દેશની જનતા ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. મેઘજીભાઈની 137માં જન્મદિવસ પર પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, અન્ય પાર્ટીઓના રાજકીય હોદ્દેદારો તેમજ અન્ય ગ્રામ સાથે મળીને આઝાદીના લડવૈયા સ્વતંત્રય સેનાની શ્રી મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણીયાના સ્મારકને હાર તોરા કરીને જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. રિપોર્ટર ગોપાલ ભેસાણીયા, ભેસાણ.
30ની અંદર અને અહીંયા પતો છે, એની પતમાં લખેલું છે, એટલે આપણે મોઢાની કોઈ વાત છે નહીં કે આ દેશને શસ્ત્ર વગર સ્વરાજ મળશે, ભલે મને તોપથી ઉડાવી દે, પણ જ્યાં સુધી દેશને સ્વરાજ ન મળે ત્યાં સુધી તમે જંપતા નહીં. બરોબર? કારણ કે પોતે નકર નેતા પોતે વયો જાય ને તો વાયા ચળવળ પૂરી થઈ જાય. જ્યાં સુધી ભલે મને તોપથી ઉડાવી દે, જ્યાં સુધી દેશને સ્વરાજ ન મળે ત્યાં સુધી તમે જમતા નહીં. આપણા બધાના દુઃખનું મૂળ કારણ એ અંગ્રેજો છે. આપણે અંદરો અંદરના જ્ઞાતિવાદ કે જાતિવાદ નહીં, બરોબર? હવે એને આજે 136 પૂરા કરીને 137મો જન્મ જયંતિ છે અને પ્રથમ વખત આપણે આવો પ્રયત્ન કર્યો અને આ પ્રયત્નમાં આપણે નાના ઓછા લોકો છે, આપણે વ્યક્તિગત જ કીધેલું છે અને એ જ લોકોને કીધું છે કે જે લોકોએ સીધી કે આડકતરી રીતે થોડા થોડા જેમથી જેટલા પ્રયત્ન થયા એટલા પ્રયત્ન સ્મારક માટે કરેલા હતા.